મહત્વના સમાચાર મળ્યા છે કે નવસારીમાં પાર તાપી રિવર લીક પ્રોજેક્ટને લઈને રાજકારણ ફરી ગરમાયું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના નિવેદન પછી વલસાડ સાંસદ ધવલ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરીને સ્પષ્ટ કર્યું કે આ યોજના પહેલેથી જ બે હજાર બાવીસમાં રદ થઈ ગઈ છે. તેમણે કોંગ્રેસ પર આદિવાસી સમાજને જૂના ડીપીઆર દ્વારા ભટકાવવાનો આરોપ મૂક્યો છે અને જણાવ્યું છે કે આ સમગ્ર મુદ્દો ભાજપ નહીં, કોંગ્રેસના અસ્તિત્વ બચાવવાનો પ્રયાસ છે.
વલસાડ ડાંગ લોકસભાના સાંસદ તરીકે નહીં, અમારા ધારાસભ્ય પણ ધારાસભ્ય તરીકે નહીં, પણ આદિવાસી સમાજના દીકરા તરીકે તમારા વચ્ચે અમે હાજર છે. છેલ્લા દસ દિવસથી પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટના મુદ્દે કોંગ્રેસના કથાકથિત નેતાઓ અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. આજે અમારા દેશના કેન્દ્રના જલશક્તિ મંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ સાહેબે ઓન રેકોર્ડ બયાન આપ્યું છે કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ થવાનો નથી. એ બે હજાર બાવીસમાં જ રદ કરવા દેવામાં આવ્યો હતો. અને આજે હું પાછો તમારા વચ્ચે આદિવાસી સાંસદ તરીકે, આદિવાસી સમાજના દીકરા તરીકે કહું છું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને નથી. આવી અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કોઈ પણ યોજનાના નથી. આ બધા ખાલી ગતાકડા કરીને જે બે હજાર બાવીસમાં અમારી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સત્તાવીસમાંથી ત્રેવીસ વિધાનસભામાં સીટ આવી, લોકસભામાં ચારમાંથી ચાર અમારા આદિવાસી સાંસદો આવ્યા, પાંચમી ભરૂચની સીટ પણ અમારા મનસુખભાઈ જીત્યા અને જે હાર આ પારખી લીધી છે એના પછી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના લોકો અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવા માટે આ બધા ગતકડા કરે છે. આવી કોઈ પણ જાતની યોજના અમારા આદિવાસી સમાજનું કંઈ અહિત થાય એવી અમારી સરકાર કોઈ પણ દિવસ કામ કરવાની નથી. એમ કોંગ્રેસ પૂરું પ્રોપોગેન્ડાને ટેગલાઇન ચલાવે છે કે આદિવાસીની અસ્મિતાની બચત કરવાની લડાઈ, બચાવ કરવાની લડાઈ છે, પણ આદિવાસી સમાજની અસ્મિતાની બચાવ કરવાની લડાઈ નથી, પણ આ કોંગ્રેસની અસ્મિતાની બચાવ કરવાની લડાઈ છે. કોંગ્રેસનું અસ્તિત્વ જોખમમાં આવી ગયું છે બે હજાર અને અમે પણ તમારી સામે ગેરંટી ઓન રેકોર્ડ આપીએ છીએ કે અમારા નરેન્દ્ર મોદી સાહેબના સૂચનથી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ બે હજાર બાવીસમાં જ રદ થઈ ગયું. તો અમારા મુખ્યમંત્રી અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સાથે જ અમારા જલશક્તિ મંત્રાલયના ત્યારે પ્રદેશ અધ્યક્ષ જે હતા અમારા સી આર પાટીલ સાહેબે ત્યારે પણ પ્રેસ કોન્ફરન્સ કરીને બયાન આપ્યું હતું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ રદ થઈ ગયો છે. એના પછી કોઈ પણ જાતની હિલચાલ આ વિશે કેન્દ્રમાં થઈ નથી અને કે કોઈ પણ અમારા આદિવાસી સમાજના લોકો, આદિવાસીના ખાસ કરીને જે ડેમ બચાવો સંઘર્ષ સમિતિના લોકો છે એ પણ અમારી સાથે છે, અમારી સાથે વિશ્વાસમાં છે, સંકલનમાં છે. એમને પણ અમે તમારા ચેનલના માધ્યમથી પાછા ભરોસો આપવા માંગીએ છીએ, આવો કોઈ પણ પ્રોજેક્ટ થવાનો નથી. લેખિતમાં હું કોંગ્રેસવાળા પાસે માંગ કરું છું કે સર્ક્યુલર